ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. ધર્મને ધારણ કરેલી પ્રાચીન પવિત્ર ભારત ભૂમિમાં ઈસવીસન 1320માં આંધ્રપ્રદેશના ગોદાવરી જિલ્લામાં પીઠાપુરમમાં ગણેશ ચતુર્થીના શુભ દિવસે ચિત્રા નક્ષત્રમાં કલયુગના અધિષ્ઠાતા અને પ્રથમ દત્તા અવતાર શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુનું પાવન પ્રાગટ્ય થયું. શ્રીપાદ પ્રભુની આજ્ઞા અને આશીર્વાદથી શ્રી શંકર ભટ્ટ નામના પવિત્ર કન્નડ બ્રાહ્મણે શ્રીપાદ શ્રીવલ્લભ ચરિત્રામૃત નામના દિવ્ય ગ્રંથની રચના કરી. આ અલૌકિક જીવનકથાનો પ્રત્યેક શબ્દ સત્ય અને શક્તિશાળી છે. કુલ 53 અધ્યાયના આ વિશાળ ગ્રંથની રચના ગદ્યમાં કરવામાં આવી છે. વડોદરાના રંગભક્ત કવિ શ્રી વિષ્ણુભાઈ પાઠકે શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુની દિવ્ય ઉર્જા અને પ્રેરણાથી આ ગદ્ય ચરિત્રને સરળ ગુજરાતી છંદમાં પદ્યરૂપે આલેખ્યું છે, જેને શ્રીપાદ શ્રીવલ્લભ લીલામૃતમ તેમ નામકરણ કરવામાં આવ્યું છે. આ પુસ્તકમાં મધુરા દોહરા રૂપે કુલ 1158 દોહરામાં શ્રીપાદ પ્રભુનું ચરિત્ર આલેખ્યું છે. આ ઉત્કૃષ્ટ પદ્યાત્મક રચના સંગીતમય રીતે કે ફક્ત ગાઈને પણ 3 કલાક જેટલા સમયગાળામાં પૂર્ણ કરી શકાય છે. આજે 331થી 420 સુધીના દોહરાઓનું શ્રવણ કરીશું.
શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે, શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે, શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. શ્રીપાદ શ્રી વલ્લભ લીલામૃતમ, દોહરા 331થી 360. અંક 16 પાવન તે કળાચંદ્રની 16, 16 અવતારો થયા શ્રી ગુરુદત્ત જોડ. 16 સંસ્કાર જીવના ઋચા સૂક્તની 16, સાંજ 16 વયમાં ધરે લોકોક્તિ શિરમોર. 16 કળા પરિપૂર્ણ એ દત્ત મૂળ શ્રીપાદ, જન્મતા જ દ્વિજ રૂપ ધરે પુનિત અવતાર. માતૃગર્ભ જન્મ લે પ્રથમ જ્યોતિ સ્વરૂપ, ભાદર સુદ ચતુર્થીએ પ્રગટે શ્રીપાદરૂપ. વિધિ હરિહરથી ભિન્ન એ તત્વ ચતુર્થ વિશેષ, કરવા પ્રગટ ચતુર્થીએ પ્રગટે માનવ વેશ. કરવા મંગળ જીવનું અંગારકથી તેમ, અધિપતિ જે નક્ષત્રનો ચિત્રા વિશેષ તેમ. ચક્રવર્તી બ્રહ્માંડનો સૂચિત કરવા માટ, સિંહ લગ્ન રાશિ તુલા લક્ષ્મણ જ્યોતિષ ખાસ. ગ્રહ નક્ષત્ર તિથિ તથા બૃહત જૈના દાસ, ઉદય અસ્મધ્યાન સૌ કિંકર ચરણે ખાસ. ભોગ મોક્ષદાતા ગુરુ સમર્થ અવધૂત, કેવળ પૂજતા પાદુકા કરે કૃપાએ ઝટ. 33 કોટી દેવતા થાય પ્રસન્ન આમ, સ્મરતા ત્રિમૂર્તિ દત્તને રહે ન મન સતાપ. પરખ્યા કૈકેયી અવતાર જય શ્રીપાદ, કુતર્કગામી અન્ય પણ ઘણા કરે વિવાદ. સામૂહિક આ પુણ્યને સામૂહિક જે પાપ, પીઠાપુરના લોકનો શ્રીપાદ વિષય ખાસ. કેવળના સ્મરણ થકી સર્વ મનોરથ પૂર્ણ, કૃપા કરે શ્રીપાદ જ્યાં મન નિશ્ચિત સુતૂર્ણ. કપટી નિંદક લોક જે પાપના ભાગીદાર, દુઃખ શોકને રોગથી ગ્રસ્ત રહે દિન રાત. વિરાટ સીમાહીન જે સત્તા ચૈતન્ય રૂપ, કરે અવતરણાધીને સીમા વિવિધ અચૂક. મહાપ્રચંડ વેગને અકલ્પ તેજ પરમ, ચર્મ સુસક્ષમ નહીં ગ્રહણ કરે મનુતન. ઈશ્વરને માનવ પ્રતિ સત્ય સ્થાપના કાજ, રહે ખેંચાણ તે થકી અવતરવા તૈયાર. થાય પ્રબળ અગ્રે કડી ચમત્કાર વિન કોઈ, નમસ્કાર ક્યાંથી કરે કરતા લીલા સોય. ધરાવા શ્રીપાદને ચરણા પ્રસાદી રૂપ, સૂર્યકિરણના સ્પર્શથી બન્યા લોચન તુર્ટ. સમજી કોઈ નવ શકે દેખ્યું અચરજ જે, પરમ શક્તિનું કાર્ય સક્ષમ કેવળ એ જ. પૂર્વે લોચન ખતા કર્યા બક્ષવા પાત્ર, માતા અનસૂયા તપે દત્ત વંશ નિર્ધાર. શ્રીપાદ તત્વંશ નક્કી સ્પષ્ટ કર્યું આ સાત, કરતું અકરતું સર્વથા કેવળ દત્ત જ ખાસ. દ્રષ્ટા આયુર્વેદના અતિ ઋષિ મહાન, અપરાધ નિપુણ હતા આયુર્વેદે જાન. સંકેતાત્મક આ લીલા તાણા વાણા જોડ, કેવળે સમજી શકે વિરલા કોળે કોક. વય કેવળ 2 વર્ષની રમતા સુસ્વર્ગાય, ભાવિની ઘટના તનો ઉચકે પરદો ત્યાંય. અઘરા વર્તાવ જે થશે મહારાષ્ટ્રમાં જાન, નૃસિંહ સરસ્વતી રૂપમાં મુજ સંકલ્પમાન. મામા સુમતી માતના સિદ્ધરાવાની જે, સ્નેહ સુનતા બાળને સમજે નહીં કહું તે. માયામાં વ્યવહારમાં રમાડતા શ્રીપાદ, સુમતી માની બૂમથી પામે સગળો સાર. શ્રીનગરીમાં થશે યમન વેશ અવતાર, સાંઈ બાબા નામથી રાખો વિશ્વાસ. સુકૃત્ય દુષ્કૃત કરે જે જે જગમાં આય, ફળ નિશ્ચિત જન એ લભે છૂટે કોઈ નવ ક્યાંય. દોહરા નંબર 361થી 390. પુણ્ય પાપ સંસ્કાર જે મળે વારસારૂપ, તત્ફળ પણ આંશિક પણ મળે લેશ નવ છૂટ. અકલ કાયદો કર્મનો ભોગવે છૂટાય, હોય રાખે રંક પર જન્માંતરે ત્યાંય. દાનવ માનવ દેવ સૌ પશુ પંખી જીવ માત્ર, સત્કૃત જાતે ભોગવે તો જ પાપ ક્ષય થાય. માનસિક કથા રૂપે જાગૃત અવસ્થામાંય દાન ધર્મ સેવા તથા શરણાગત થઈ ત્યાંય. હળવો થાય પ્રહાર આ દુષ્કૃતનો ફળજે, ભવમાર્ગ છૂટવા તનો સ્વયં ભોગવે તે. પ્રભાવ કર્મ સૂત્રનો સર્વોપરી જગમાય, શ્રીપાદ સુસ્થાપિત કરે નિમિત્ત સ્વજનો આય. માતા સુમતીના સ્તને આવે ન પૂરતું દૂધ, રેચાતી તે તોષવા શ્રીપાદ કેરી ભૂખ. હતી ગાયની ઘેર પણ દેતી દૂધ લગાર, દત્તતા નૈવેદ્યમાં પણ પૂરતું ન થાય. પ્રાસન કરતા દૂધ એ શ્રીપાદ વારંવાર, માતા સુમતીને પિતા કરતા તા ઉપવાસ. દાન મળે જો ગાયનું દૂધાળી ભરપૂર, સ્વીકારતા સંગ્રહ વધે પાપ તનો છોટું. અપ્રમાણસર દક્ષિણા પૌરોહિત્ય ક્યાંય, દેહ મન એક રહે રહે સદા સજાગ. ભિક્ષા કાજે સ્વસુર ગૃહ જાય પ્રસંગોપાત, ધનાધને સાત્વિક હતો સસુરાલય પણ ખાસ. છતાં અપેક્ષા નવ ધરે પ્રાપ્તિ કેરી એમ, માતા સુમતિ એકદા વધે નમ્ર થઈ વેન. જા માતા છો આપ તો પંડિત વંદન યોગ્ય, પિતૃગ્રહ સંપન્ન મમ સ્વીકારો વિક્ષોભ. મળે ગાયનું ચિત્ત નહીં શ્રીપાદ પોષણ થાય, માને મંજુ આપનું થશે આપનું કાજ. અપરાધ વધે ત્યાં યથા છે તુજ વાત, શાસ્ત્રની પણ સંમતિ શંકા નહીં લગાર. છતાં વિચારી જો મને પૂર્વ બાદ, ઘટના ઘટતી અવનવી અનુભવી દિન રાત. દત્તના અવતાર રે શ્રીપાદ શક્તિમાન, જનહિત કાજે અવતરે સે ભૂલે ગૃહમાન. તર્ક સાધા સંમત મળે થાય આત્મસંતોષ, પૂછા કરી પિતુ ગૃહે થાય દુરાશોક. પુત્ર સુમતીને વધે પિતા બાપના આમ, સ્વયં દશ્રીપાદ છે કરતા હરતા માન. ટીકા જ્ઞાની સિદ્ધને નિયત સંમતિ કામ, શ્રીપાદ નવ ચૂકે કદી ચિંત્યા વ્યર્થ તમામ. વિકલાંગતા દે બંધુની દ્રષ્ટિમાં તેથી દૂર, કરી શકે પણ તક્ષને ઋણાનુબંધથી મુક્ત. થાતા શ્રીપાદ નવ રહે માતા કુટુંબ સાથ, વચન ગૃહ ત્યાગ સે સ્વતંત્રતાની વાત. રહી શકે નિશ્ચિત સમય શ્રીપાદ માતા સાથ, ફળ ભોગવવું યોગ્ય છે બંધુઓનો ભાગ. દૂધ આવશે પૂરતું તુજને પોષણ કાય, ગાય રહેશે શાંતને થશે દૂધ અપાર. કિંતુ તક્ષણ ઋણ થકી મુક્ત થશે શ્રીપાદ, રહેશે નવ પીઠાપુરે તુત્ય ત્યાગશે દ્વાર. સગળો ખેલે મીસમાં પડશે પૂરો જાન, પણ યોગ નિશ્ચય દીર્ઘકાળનો માન. પદો સમયે દત્તનો થાય આવિર્ભાવ, શ્રીપાદ લે અવતાર જે પ્રાતઃકાળે થાય. પ્રભકાળ રાત્રિનો મહાતિમિ સ્વરૂપ, તરપતિ કંદવતયો જન્મે સિદ્ધ રૂપ. રાત્રિ પલટાયા પછી સંશય નાસ્તિકવાદ, વક્રભ્રષ્ટ કુતર્કના પ્રતીક શ્રી રામરાજ.
દોહરા નંબર 391થી 420. પીડા પંગુ તાતની લખી લલાટે જે, થાય અનુગ્રહ છોડતા સંશય કુતર્ક છે. પિતૃતના કઈ દોષ પણ પીડે આંશી કેમ, સત્કર્મના લાભ જમ સંતતિ પામે તેમ. શ્રીપાદના પિતામહે વેરા વસૂલી કાજ, કરી હતી કડકાઈ જે હતી ફરજનો ભાગ. ગમો અણગમો ભૂલીને હિંસક ઘટે પ્રસંગ, તત્પાસે પંગુતા પામે અપરસૂત. સ્વયં સાસી ભોગવે કુપોષણતનું દુઃખ, કર્મદોષ પરિપાક રૂપ અપરકુળ ભરપૂર. વૈકે વર્તન વર્ષની શ્રીપાદની વર્તાય, પિતા મસ્તકે ઋણતનો અસહ્ય બોજો થાય. લેનાદાર ગણતો રહે મૂળ રકમનું વ્યાજ, ચક્રવૃદ્ધિ ગણી વ્યાજને પીડે શ્રી પરિવાર. તામ્રતના વાસંતનું સંન્યાસીને દાન, નિશ્ચિત કરી પરિવારની ઋણમુક્તિ સુજાન. લેનદાર નિર્ધન થયા લેતા વ્યાજની શેષ, વાસંતમાં તણા ગયા 31 નવશેષ. બાપનાના વંશજો અખંડ કૃપાને પાત્ર, વરદ શ્રીપાદનો રહેશે સત્ય તિવાર. જન્મસ્થળે નિર્મિત થશે એક મહાસંસ્થાન, પેઢી 31મી હશે બાપન્નાની જાન. થશે સ્થાપના મૂર્તની પાદુકાની માન, તદરક્ષણ કાજે ખડા રહેશે વેદ પુરાણ. સુની રહ્યા વિસ્મિત થઈ નરસિંહ વર્મા વાત, લઈ ખોળે શ્રીપાદને કરી રહ્યા સંવાદ. જમીનદારી પીઠાપુરે સોંપે મમ વિચાર, તલાટીપણું ત્યાં કરે આથી અપરાધ. તદનંતર અધિકારા મળશે તુજને ખાસ, ગ્રામ વસાવી નાનડું કરો આપ ત્યાં વાસ. હું તલાટી વિશ્વનો પાપુણ્ય હિસાબ, વિશ્વ સંતુલિત રાખવું તત્કારણ અવતાર. હું પોતે શ્રી કૃષ્ણ છું ભાર્યા મુદની આઠ, અષ્ટવિધ સંપન્ન જે પ્રકૃતિવાળો ગાઢ. પ્રતિકળા મન આત્માથી સહસ્ત્ર સ્પંદન થાય, 100 સહસ્ત્ર સ્પંદનો ગોપીએ કહેવાય. શ્રીપાદ પ્રભુના બંધુદય શ્રીધરને રામરાજ, ભગિની વિદ્યાધીર હતા રાધા સુરેખા નામ. ચંદ્રશેખર પંડિત જે વંશમલ્લાદિ ખાસ, વિદ્યા વિવાહ ધરિતનો તત્સ પ્રેમે થાય. વિજય વાટિકા ક્ષેત્રના બ્રાહ્મણ વિશ્વનાથ, પાણીગ્રહણ રાધાતનું કરે માતને તાત. દત્તાત્રેય અવધાનુલો વિપ્ર એક વિદ્વાન, સુવિવાહ તત્સક કર્યો સુરેખા તનો જાન. સમય ગયો વેતો કહી બાપના શ્રીપાદ, કરે વિનોદ કદી કરે કરે ઘૂર સંવાદ. વદે શ્રીપાદ હું જ છું દત્ત હું શ્રીપાદ, શ્રીનિવાસ વેંકટપતિ દાદા રાખો યાદ. નથી ભિન્ન હું તમ થકી આપના મુખથી લેશ, વહે અવતાર મુખ થશે ધરી સાફ તેજ. મનમાં ઈચ્છા આપની લેવા સંન્યસ્ત કાજ, સમય નથી આ જન્મમાં અગ્રેપણે નવખાસ. આપ સમાન સ્વરૂપથી લઈ નૂતન અવતાર, કર્મબંધને વાસના કરી સમૂળ નાશ. કરે સ્પર્શ અંગુષ્ઠથી ભૂમધ્યે શ્રીપાદ, સ્થાન કુશત ચૈતન્યનું બાપન્નાના ખાસ. દસ્યથી વેની સ્નાનનું કરતા પોતે ત્યાંય, દીઠું સ્વરૂપ શ્રીપાદનું દત્તથી એકાકાર. ત્યાંથી પ્રગટ થયું ત્યાં અવધૂત સ્વરૂપ એક, સુમતિ કરી ગોદમાં પ્રેરે રમતું છે.
શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.